જે કઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનો મેં 5 તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહેન ધરી લીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચ ધાતુનો સિક્કો ચાંદીની વીટી એક મેટલની વીટી એક સોનાની ચોક એક ચાંદીના વિછિયા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ તરફથી મળેલી છે અને અંદર તેમના તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં મિસ્ટેક હોય માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું

એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય સેના કચ્છ જિલ્લા હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે પચાસ ડિગ્રી કઈક થાય ક્યાંક અગિયાર થાય ક્યાંક એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી પણ હકીકતની માલપા એ રાજકોટ સમૂહ લગ્ન નું લિસ્ટ છે જ નહીં રાજકોટ સમૂહ લગ્ન છે એમાં ક્યાંય પણ પણ આવો ઉલ્લેખ નથી નથી અને અમે એક લિસ્ટ આપેલું કે આટલી એટલી વસ્તુ આપવામાં આવશે અને અમારા સો ટકાના ના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ સારી દીકરીઓને કરિયર આપી શકીએ કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય મેં કાલે માફી માંગીને વિડીયો આપ્યો કે ના અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામી રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનત માં કંઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડો ટ્રાફિક સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક ના નળ તૂટવાથી ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ એ બાબતે હું માફી માંગી થવી જોઈએ કેમ નહીં એ દાતા દાતા ને કરવી જોઈએ દાતા નહીં કરે તો હું તૈયાર છું જો એક સોનાની ચૂક છે ને એ અહિયાં મારા અહિયાં એક વેપારી છે ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહી રાજકોટ એક વેપારી છે ચાંદીની ની વીંટી છે તે અમદાવાદ ના એક સોની એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્ય ના મિત્ર છે ઇમિટેશન ની વીંટી છે કે ચાંદી સોનાની સોનાની ચૂક એક જ છે એ વીંટી ઇમિટેશન છે અને માનવ ક્રાંતિ માનવ સેવાના પ્રમુખ ચંદ્રેશભાઈ ડોબરિયા બનાવેલ છે એટલે

કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો એ એમની નામઝોગ મેં યાદી આપી છે આ વ્યક્તિએ પાંચ હજાર નો સહકાર આપ્યો આ વ્યક્તિએ દર પચીસો રૂપિયા નો સહકાર આપ્યો એમ નહીં વિક્રમભાઈ તમે એમ કહો છો કે

હવે તમે એમ કહો છો કે અમે સોનાની આપી જ નથી તો આ બે માં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે જો નથી આપી તો પછી કેમ બદલાવાનો સવાલ આવે સોનાની ચૂક છે જો એ સોનાની ચૂક નઈ હોય તો અમે બદલાવી આપશું ના વીટી છે ને એ મેટલ છે અને એક તો નો વિડીયો આવ્યો કે તમામ દાગીના એમના હાથ ઉપર છે અને એક કેસા બધું ખોટું છે તો માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને એમે દાતા પાસેથી ખરાઈ કરેલ છે એ સિક્કો વીટી એ બધી વસ્તુ ચાંદીની જ છે

Ready? Yes, sir. No. Ring Okay. okay.